ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જીને ગોવિંદ દિયો બતાય. શબ્દના વાટકડે રે જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. શબ્દના વાટકડે રે જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. ઉપદેશના તિલક કરાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. પેલું તિલક મારી આંખ પર કરજો, પેલું તિલક મારી આંખ પર કરજો. આંખલડીમાં અમી ઉભરાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. આંખલડીમાં અમી ઉભરાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. બીજું તિલક મારા મુખ પર કરજો, બીજું તિલક મારા મુખ પર કરજો. મુખથી મીઠા વેણા બોલાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. મુખથી રૂડા કીર્તન ગવાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. ત્રીજું તિલક મારા કાન પર કરજો, ત્રીજું તિલક મારા કાન પર કરજો. કાનથી કોઈની નિંદા ના સંભળાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. કાનથી રૂડા વચનામૃત સંભળાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. ચોથું તિલક મારા કંઠ પર કરજો, ચોથું તિલક મારા કંઠ ઉપર કરજો. કંઠમાં તુલસી કંઠી પહેરાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. કંઠમાં તુલસી કંઠી પહેરાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. પાંચમું તિલક મારા રુદિયા પર કરજો, પાંચમું તિલક મારા રુદિયા પર કરજો. રુદિયામાં ગુરુના સ્થાન અપાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. રુદિયામાં શ્રી ગુરુજીનું સ્થાન જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. છઠ્ઠું તિલક મારા મનડા ઉપર કરજો, છઠ્ઠું તિલક મારા મનડા ઉપર કરજો. જ્યાં ત્યાં ના ભટકાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. જ્યાં ત્યાં ના ભટકાય જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ.
જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. સાતમું તિલક મારી હથેળી પર કરજો, સાતમું તિલક મારી હથેળી પર કરજો. હાથથી કરું હું સારા કામ, જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. હાથથી કરું હું સારા કામ, જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. આઠમું તિલક મારા પગ પર કરજો, આઠમું તિલક મારા પગ પર કરજો. પગથી ચાલી જાત્રાઓ કરાય, જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. પગથી ચાલી જાત્રાઓ કરાય, જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. નવમું તિલક મારા મસ્તકે કરજો, નવમું તિલક મારા મસ્તક પર કરજો. સમાધિમાં શામળિયો દેખાય, જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. સમાધિમાં શામળિયો દેખાય, જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. નવમા ભક્તિના નવ તિલક કરજો, નવધા ભક્તિના નવ તિલક કરજો. રાખો ગુરી ચરણોની પાસ, જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. રાખો ગુરુ ચરણોની પાસ, જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ. શબ્દના વાટકડે રે, જ્ઞાન ચંદન ઘોળ્યા ગુરુજીએ.